હેલો મિત્રો, કેમ છો? તો આપણે આવી ગયા છે, મોસમ સારો છે, આપણે આવે છે સાયકલિંગ કરવા. આ મિત્રો છે આપણા દેવર્ષભાઈ.
હેલો.
આ ધવલભાઈ, આપણી સાયકલ છે તે ધવલભાઈ ફેરવે છે. આ દેવર્ષભાઈની સાયકલ છે. હવે આપણને સ્ટન્ટ કરીને બતાવશે. મને તો આપણને તો આવડતી નથી, આપણને તો આવડતી નથી છુટ્ટી મેલતા, પણ હવે દેવર્ષભાઈ કે અમને આવડે છે, ધવલભાઈ પણ આવડે આવડે છે, તો જાય છે ધવલભાઈ, દેવર્ષભાઈ પણ જાય છે. દિવસભાઈ આવી રહ્યા છે. વાહ વાહ વાહ, જય માતાજી. આપણી સાયકલ લઈને ધવલભાઈ આવી રહ્યા છે. આપણને આવડે છે પણ થોડી ઓછી આવડે છે એમ. સાયકલનો એટલો બધો શોખ નતો, પણ હવે લાગે છે શોખ. આ જો આમાં stunt master Devasbhai, stunt master, સાથે એમના મિત્ર ધવલભાઈ જે આપની સાયકલ ફેરવે છે. અમે ટ્રાય કરીએ હવે. બસ લે, ઓવર સ્માર્ટ ના બનો. ચલો આપણે ટ્રાય કરીએ હવે, હું ટ્રાય કરું. ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ. આપણને થોડી ઓછી ફાવે છે, ધવલભાઈને ફાવતી હશે, આપણને થોડી ઓછી ફાવે છે. આ છે આપણા દેવર્ષભાઈ. દેવર્ષભાઈ વિડીયોગ્રાફી કરશે. ચાલો.
ચિરાગભાઈ અને ધવલભાઈ બંને નીકળી ગયા છે. ચિરાગભાઈ છૂટક મૂકી દીધી છે.
કેમ છો મિત્રો?
સૌ બોરાઈ જાઓ.
જોઈ મિત્રો, આવી આપણી આવડે છે ખરી, પણ આપણે ફેરવતા નથી. આપણી સાયકલ છે પણ ઓછી ફાવે છે. દેવસભાઈની આવડે છે કેમ કે ફેવરેલી છે. ચલો જઈએ ધવલભાઈ આગળ.
ચાલો ચાલો દેવેશભાઈ, ચાલો જાઓ તો મિત્ર.
ચાલો, આપણે નીકળી ગયા છે. આપણા મિત્રો પણ પાછળ આવે છે. આ સાયકલમાં આપણે છૂટક મુટકો ટ્રાય નહીં કરીએ, આ સાયકલમાં ઓછું ફાવે છે આપણને.
મારી સામે ચિરાગભાઈની આગળ નીકળી જઈએ છીએ. જવા દો દેવેશભાઈ.
અહીંયા જે રોડ પડે છે તે આપણું ખેતર આવેલું છે મિત્રો. પાછળ આપણા મિત્રો આવે છે. આ જે રોડ જાય છે ત્યાંથી થોડા આગળ જઈએ એટલે આપણું ખેતર આવે છે. ત્યાં દેખાય તે આપણું ખેતર છે. આની આગળનું મગફળી વાવેલી છે. આપણા મિત્રો આવે છે.
Hi guys, hi guys.
આપણા આશીષભાઈનો આબુ, આશીષભાઈના આંબે આવી ગયા છે. અહીંથી પાછા જવાનું છે.
આશીષભાઈ તો નથી પણ તેમના આંબે આવ્યા છે.
ચલો મિત્રો, મળીશું બીજા વિડીયોમાં.
બાય બાય.
વિડીયો ગમે હોય તો ચેનલને
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
અને બાય.
બાય.